ઓખાને ચિત્રલેખા મંદિર માળિયામાં. કડવું સત્તરમું. ભાદરવે જે કરે હળોતરા, શત્રુ પાસે માગે ભીખ. જે ઘેર લાડકવાઈ તેના મા બાપ માગે ભીખ. બાળો અગ્નિ બધું વન દહે, છળ વડે પર્વત કોરાય. અબળા રૂડી રૂઠી જે કરે, મણિધરે નવ કડાય. એટલો અંત ન લીજીએ, જો ઈચ્છીએ કુશળ ક્ષેમ. નગર થકી કોઈ એક જોજન, રાજાએ મહેલ રચાવ્યો શાર. ગોખ બારીને અટારી તેનો કહેતા ન આવે પાર. મરકત મણિ મોતીએ જડિયા, માહે પીરોજાના પાટ. હૈ શાળા છે હિંચવા હિંડોળા ખાટ. દિવસ માસને વરસ ગયા, કન્યા મોટી થાય. ચિત્રલેખાને સંગ રમતા ઉલટ અંગ નમાય. સવા લાખ યોધા રખવાડે મેલ્યા છે રાજન. એમ કરવા ઓખાબાઈને આવ્યું છે જોબન. તમે રાત્રે જાગો તો નવ મીચો લોચન રે. ઓખા કેરા માળિયામાં રખે સંચરે પવન રે. સોણિતપુર પાટણ ભલું, રાય બાણાસુરનું નામ. ઓખા તેની પુત્રી કહીએ, કરતી ઉત્તમ કામ. ઘડી એકમાં લાવે સોગઠા, ઘડી એકમાં પાટ. નાના વિધની રમત રમે, ઘડી એક હિંડોળા ખાટ. ઘડી એકમાં ઢીંગલી પોતિયા, રમતની હોડાહોડ. હિંડોળે હિંચવાને કાજે રેશમ કેરી દોર. ધમ ધમ ઘૂઘરા ગાજે, ઘૂંઘરડીનો ગોર. નાના વિધનું ગાણું ગાતા મધુર નીકળે સોર. રમે જમે આનંદ કરે, પહેલા મંગળ ગાય રે. જોબનવંતી થઈ છે ઓખા મંદિર માળિયા માય રે. કડવું અઢારમું. જોબનિયું વધ્યું રે ઓખા નાનકડી રે લોલ. મારે જોબનિયાની જાય બેની ઘડી ઘડી રે લોલ. તું તો સાંભળ સૈયર મારી બેનડી રે લોલ. મારો મૂરખ પિતા કંઈ જોતો નથી. બોલતી ઓખા વળતી વાણી, સાંભળ બેનરી મારો જાય કન્યાકાળ, વર જોતો નથી રે લોલ. મારા જોબનિયાનો લટકો દહાડા ચાર રે લોલ. ટાણે રે મળશે પણ નાણે નહીં મળે રે. કડવું ઓગણીસમું. કન્યા વિવાહનું ફળ. રાગ છે આસાવરી. પાંચ વર્ષની પુત્રી તે તો ગૌરી રે કહેવાય. તેણે કન્યાદાન દે તો કોટી યજ્ઞ ફળ થાય. પણ પુત્રી કેરા પિતાને કોઈ કાહો રે વધાય? ગાંધર્વ વિવાહનું ફળ જેને વર્ષ થાય બે નવ. એમ કરતાં વળી વચમાંય આવી પડે કંઈક વાક. મનુષ્ય વિવાહનું ફળ જેને અગિયારે આડો આંક. એમ કરતાં વરસ જાય ને બાર પૂરા થાય. પુત્રીનું મુખ પિતા જુએ તો બેસે બ્રહ્મ હત્યાય રે. ઓખા ચિત્રલેખા વચ્ચે વાર્તાલાપ થાય છે. કડવું વીસમું. ચિત્રલેખા એણી પેર બોલી, સાંભળ સૈયર, સાંભળ સૈયર વાત, તારે કાજે નહીં પરણાવે બાણ તારો હાથ, બાણ તારો તાત. તારે કાજે પરણાવે તો છેદાય રાઈના હાથ. તારે કાજે નહીં પરણાવે પ્રધાન મારો તાત. તાત કેરી આજ્ઞા લઈ આવો ને ઓખાય. વચન સાંભળી ઓખા વળતી ત્યાંથી ચાલી જાય.
તાત આપો આજ્ઞાએ તો શંભુ પૂજવા જાઉં. બાણાસુર પ્રત્યે પુત્રીએ એવું વચન ઉચ્ચાર્યું. ઘેલી પુત્રી એમ ન કહીએ, બેસી રહો મંદિરમાંય. ઘેર આવે મહાદેવજીને પૂજીને લાગુ પાય. વચન સાંભળી ઓખા ચાલ્યા પોતે તેણી વાર. ચિત્રલેખા સૈયર મારી ઉપાય કરવો સાર. ચોખા ઓખાનું ચિત્રાત્મક વર્ણન. રાગ છે સામેરી. કડવું એકવીસમું. ઓખા તારે શ્રવણે ઝબૂકે ઝાલ રે, ઓખા તારે કુમકુમ રાતા ગાલ રે, ઓખા તું તો હંસની ચાલે ચાલ રે, ઓખા તારે ચણિયો ચોળીને ચૂંદડી રે, ઓખા તારે બાંય બાજુ બંધ રે, ઓખા તારું મુખડું પૂનમ ચાંદ રે, ઓખા તારા તેજ તણો નહીં પાર રે, ઓખા તને વર્ષ થયા દસ બાર રે, ઓખા તારે પાલવે નેપુર વાજતા રે. કડવું બાવીસમું. રાગ સાખી. હારે બેની તારે વિછુઆ, કર કંકણ મુદ્રિકા હાર, એ પુરુષ વિના પહેરે પ્રેમદા, તેનો ધીક પડ્યો અવતાર. સેથો ટીલડી રાખડી નઈને કાજળ કુમકુમ આડ, પુરુષ વિના પહેરે પ્રેમદા, તેનો ધીક પડ્યો અવતાર. બાઈએ તોડી નાખ્યા હાર રે, આ તું લે તારા શણગાર રે, હું તો નહીં પામું ભરથાર રે, નહીં ઓઢું ઓઢણી રે. બાણાસુર મારો બાપ રે, કોણ જન્મના પાપ રે, નહીં પરણાવે બાપ રે, નહીં જોવું વાટડી રે.